શ્રી સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ અંતરજાળની મહિલા મંડળ દ્વારા માટીની ગણેશ મૂર્તિ બનાવવામાં આવી. ગણેશ ઉત્સવ બે હજાર પચીસ અંતરજાળ આદિપુર મધ્યે શ્રી સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ અંતરજાળ દ્વારા છેલ્લા સાત વર્ષથી પર્યાવરણ જાગૃતિ સંદેશ આપવા માટે મહિલા મંડળ દ્વારા માટીની ગણેશ મૂર્તિ બનાવવામાં આવે છે. ગણેશ ઉત્સવ પર્વની ઉજવણી ખૂબ ધામધૂમથી તૈયારી દરેક શહેરો, ગ્રામ્ય વિસ્તારમાં થઈ રહી છે. આ વર્ષે માટીની ગણેશ મૂર્તિના સ્ટોલો શહેરી માર્ગો પર ઉત્સાહપૂર્વક તૈયારી થઈ રહી છે. માટીની બનેલ ગણેશ મૂર્તિ જે તળાવ કે નદી, સમુદ્રમાં વિસર્જન ના કરતા માટીની મૂર્તિ ઘરે જ વિસર્જન કરી શકાય છે. પીઓપી બનેલ ગણેશ મૂર્તિનો બહિષ્કાર કરી માટીથી બનેલ ગણેશ મૂર્તિ સ્થાપિત કરી જળચર પ્રાણીઓ, પર્યાવરણને બચાવીએ સૌ ગણેશ ભક્તોને નમ્ર અપીલ કરવામાં આવે છે. શહેર મહાનગરપાલિકા દ્વારા પીઓપીથી બનેલ ગણેશ મૂર્તિ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તે માટે પગલાં લેવામાં આવે, જેથી શહેરની આજુબાજુ તળાવો, નદી પ્રદૂષિત થતી અટકશે. માટીના મૂર્તિ કલાકારોને રોજીરોટી મળી રહેશે. લોકો ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશ મૂર્તિ સ્થાપિત કરી જળચર પ્રાણીઓ, નદી, તળાવમાં પીઓપીથી થતું પ્રદૂષણ રોકી શકાશે. ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવે છે, જે આત્મનિર્ભર ગૌશાળા પ્રોજેક્ટ અંતર્ગત ગૌમાતાના ગોબરના છાણા હોળિકા દહન, અંતિમ ધામમાં દાહ સંસ્કારમાં હવન કરવામાં આવે તો તેના ધુમાડાથી પર્યાવરણ પ્રદૂષિત થતું અટકે છે. સદગુરુ શ્રી રાયમલધામ આશ્રમના અધ્યક્ષ શ્રી ભાગવત કથા વાચક ગૌભક્ત શાસ્ત્રી ધનેશ્વર મહારાજ જોશીએ ગણેશ ઉત્સવ માટે માટીની ગણેશ મૂર્તિ સ્થાપિત કરી જળ, જળચર પ્રાણી બચાવો, પર્યાવરણ જાગૃતિ સંદેશ આપેલ છે. આ પ્રોજેક્ટમાં ટ્રસ્ટી મનીષા સેવક એડવોકેટ અને નોટરી રચના જોશી, કલ્પનાબેન આચાર્ય, પૂજા આચાર્ય, શીતલ બારોટ, પ્રાચી પટેલનો સહયોગ આપેલ છે. ટ્રસ્ટી મુકેશ સેવક દ્વારા માહિતી આપવામાં આવી છે.
જય ગણેશ, હર હર મહાદેવ. હું મુકેશભાઈ સેવક, શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ કચ્છ અંતરજાલથી. અમે દર વર્ષે માટીના ગણપતિ ઘરે જ આ બધી મહિલા મંડળ ભેગા થઈ અમારા ટ્રસ્ટ દ્વારા અને માટીની મૂર્તિ બનાવીએ છીએ અને લોકોને એક સંદેશ આપીએ છીએ કે ભાઈ, તમે આ ગણેશ ઉત્સવ ઉજવો તો માટીની મૂર્તિ જ લઈ અને આપણે ઘરે સ્થાપિત કરી અને ઘરે જ વિસર્જન કરો, જેને કારણે આપણે આપણે જે પર્યાવરણને નુકસાન થાય છે અને એ નહીં થાય અને આપણા ઘરમાં આ માટી જે તમારે ઘરે જ રહેશે અને એની અંદર તમે તુલસીના છોડ પણ રોપી શકો છો. તો ગાંધીધામની અંદર આપણે અત્યારે રોડ ઉપર ઘણા બધા મૂર્તિકારો આવ્યા છે, તો એમને તમે લોકલ ફોર વોકલ, જે આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે એક સૂત્ર આપ્યું છે, તો લોકલ માલ માટીનો ખરીદી ગણપતિ મૂર્તિ સ્થાપિત કરી અને આપને ઉત્સવની ઉજવણી કરીએ. અને અમે આદિપુરની અંદર અમારે એક સ્ટોલ લગાડેલો છે માર્કેટની અંદર. આપ અમારી પાસેથી પણ મૂર્તિ ખરીદવી હોય તો અમારી પાસે પણ માટીની મૂર્તિ છે. અને અત્યારે માટીની મૂર્તિનો અમે જેમ જેમ કામ કરતા જઈએ છીએ તેમ લોકોનો સહકાર પણ સારો છે, એટલે એની માટે બધાનો આભાર. અને ગણેશ ઉત્સવ સારી રીતે ઉજવાય એ બદલ સર્વે લોકોને એક અમારી હાર્દિક શુભકામના છે. ધન્યવાદ.